શિક્ષણ એ જીવનનું અગત્યનું અંગ માનવામાં આવે છે. આજે આપણે શિક્ષણને લઈને લોકો જે રીતે જાગૃતિ દેખાડી રહ્યા છે ને, અમે સુરેન્દ્રનગરના khara ghoda વિસ્તાર, જે કચ્છનું નાનું રણ પ્રદેશ પણ કહેવામાં આવે છે, આ વિસ્તાર છે તે khara ghoda જે વિસ્તાર છે તેનાથી વીસ થી પચીસ કિલોમીટર અંદર આ વિસ્તાર આવેલું છે, જ્યાં અગરિયા પરિવાર વસવાટ કરે છે.
ઘર આવડે છે.
વીસના ઘડિયા તો મને ઘડિયા તું સંભળાઈ શકે તું કે એટલે નથી આવડતું?
ના. આવડે.
તો એકવાર સંભળાય ને કે ક્યાં ઘડિયા આવડે?
એબીસીડી આવડે.
હા, તો એબીસીડી બોલો.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
શું વાત છે! અચ્છા, ટીચર દરરોજ ભણાવવા આવે છે?
હા.
આવે છે? કેવું ભણવાનું બધું સારું ને?
હવે.
ઓય. શું સ્વપ્ન શું જોયું છે? એટલે આજે ભણી રહ્યા છો તમે, તારે શું બનવું છે ભવિષ્યમાં? મોટા થઈને શું બનવું છે?
પોલીસ.
પોલીસ? શું કામ પોલીસ? શું એટલે પોલીસ શું કામ? શું જોયું તે પોલીસ?
ચોરોને પકડવા.
અચ્છા, તને કેવી રીતે ખબર પડે કે પોલીસ ચોરોને પકડે છે ને આવું છે? કેવી રીતે તે જોયું? એટલે તને આ વિચાર ક્યાંથી આવે? એટલે ક્યાંક તો જોયો હશે ને તે કે ચોર પોલીસને પકડે છે આવી રીતે, કે પોલીસ ચોરને પકડે છે, એ ક્યાંથી આવ્યું છે? બોલ બોલ.
પિક્ચરમાં ને એમાં જોયેલું.
પિક્ચરમાં. તો તમારે ત્યાં લાઈટ આવે છે?
હા.
અચ્છા, મૂવી ટીવી છે બધું? અચ્છા, તો હવે આગળ ટીચર કેટલા વાગે આવે છે અને કેટલા વાગે તમે ઘરે જાઓ છો?
સાડા અગિયારે આવે સાહેબ.
સાડા અગિયાર. પછી જવાનું ઘરે કેટલા વાગે?
ચાર વાગે.
ચાર વાગે. શું શું ભણાવે છે?
બધું શીખડાવે, દાખલા, સરવાળા, બાદબાકી બધું.
હમ, બરાબર. તો મજા આજે આવે છે ને ભણવાની?
હા.
અચ્છા.
મારું નામ આકાશ.
આકાશ, ક્યાં રહો છો?
હું khara ghoda, khara ghoda જૂના ગામ.
khara ghoda. હમ. શું ભણો છો?
હું છઠ્ઠું.
છઠ્ઠામાં ધોરણમાં ભણો છો. તો બધું બરાબર છે ને ભણવામાં? મજા આવે છે? અચ્છા, શું કામ ભણો છો? એટલે કઈ ઈચ્છા શું છે ભવિષ્યમાં? શું બનવાની ઈચ્છા છે?
ડોક્ટર.
ડોક્ટર? શું કામ ડોક્ટર?
એટલે ડોક્ટર શું, એટલે કઈ તો તે જોયું હશે ને કે ભાઈ મને ડોક્ટર બનવું છે, એનું પાછળનું રીઝન શું તારું? કેમ જ કે શોખ છે, સપનું છે?
સપનું.
સપનું જ. અચ્છા, ઘરેથી તમે રેગ્યુલર આવો છો એમ ભણવા માટે?
હા.
પપ્પા મમ્મી શું કહે છે ભણવાને લઈને તમને, કે તું ભણવા જા તું, એટલે રજા તો નહીં રાખતો ને કે રાખે છે?
હા જય ભાઈ, હું રણમાં છું, કવરેજ નહીં આવે બાણમાં આવી બે મિનિટ. તમે મોકલાઈ દો તમારી રીતે મારા ઘેર.
ભણવામાં તને રસ છે, મજા આવે? જી, આપ બાત કર લો.
ambu patel નામ, મારું નામ લખી લો, બીજો ગોટાળો ન થાય. ambu patel. હા, ન ખબર હોય મને
બેટા, આપનું નામ?
આનંદ.
પૂછી લેજો.
આનંદ. ક્યાં રહેવાનું?
આપણા ચોપડા ઓલા.
ઝોપડામાં. હા હા. શું છે, સ્કૂલ સારી છે બધું? આ તમે કેટલા વાગે ટીચર ભણાવે તમે?
સાડા અગિયાર.
સાડા અગિયાર. શું ભણો છો?
દાખલા, ઘડિયા, વાંચન બધું શીખવાડે.
ઘડિયાળિયા આવડે છે તમને?
નહીં ફાવતા.
નથી આવડતા. બરાબર. કેટલામું ધોરણમાં ભણો છો?
પાંચમું.
પાંચમું. શું બનવું છે તમને?
પોલીસ.
પોલીસ. તમને પોલીસ? બધા khara ghoda બધા પોલીસમાં જ જવા માંગે. શું કામ પોલીસમાં? એટલે શું શું જોયું પોલીસમાં? પોલીસ શું કામ બનવું છે?
ચોરને પકડવા,
બીજું?
દારૂ પીતા હોય ને દારૂ નહીં પીવા દેવાનો, સિગરેટ નહીં પીવા દેવાની, એવું.
હા હા, અચ્છા. તો ઘરેથી શું કે ભણવાને લઈને મમ્મી પપ્પા શું કહે છે? એમણે પણ સપના જોયા હશે ને કે મારો દીકરો ભણે, એમ કંઈક કહે છે કે તું દરરોજ જા સ્કૂલે ને તું દરરોજ આય?
હા હા.
દરરોજ મજા આવે છે ભણવામાં?
હા.
ચોક્કસથી. હાલ આપણે જે બાળકો સાથે વાતચીત કરી છે તે khara ghoda વિસ્તાર જે કહેવાય છે, આ વિસ્તાર આ khara ghoda જે મેન જગ્યા સુરેન્દ્રનગરના patdi તાલુકા ખાતે આવેલી છે, ત્યાંથી બાવીસ કિલોમીટર અંદર એક રણ પ્રદેશમાં સાવ વેરાન જગ્યા, અહીંયા અગરિયાઓ પોતાના પરિવાર સાથે જીવન પસાર કરે છે. આઠ મહિના સુધી તેઓ કાળી મજૂરી કરીને દિવસ રાત એક કરીને તે મીઠું પકવે છે ને ત્યાં ત્યારબાદ તે આપણા સુધી મીઠું પહોંચાડે છે. પરંતુ તેમના બાળકો છે તેમને ભવિષ્યમાં કોઈને ડૉક્ટર બનવું છે, કોઈને પોલીસવાળો બનવું છે, તેવા સ્વપ્નાએ તેમણે સેવ્યા છે. ત્યારે આપણે પણ આશા રાખીએ કે ભગવાન તેમની ઈચ્છાઓને પૂર્ણ કરે. મારી સાથે khara ghoda વિસ્તારમાં જે મીઠું પકવતા અગરિયા છે તેઓ અહીંયા છે, જે પોતાના બાળકના ભવિષ્યની ચિંતા કરીને બાળકો ભણી ગણીને તેમનું નામ રોશન કરે, જે વાલીઓએ પોતાના બાળકોને લઈને સ્વપ્નાઓ જોયા છે તે પૂર્ણ થાય તેવી મનોકામનાથી તેઓ બાળકોને દરરોજ મૂકી જતા હોય છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું. સર, આપનું નામ શું?
મારું નામ વિષ્ણુભાઈ મેલાભાઈ દેગામા.
વિષ્ણુભાઈ, કેટલા સમયથી તમે ખારાઘોડામાં રહો છો?
ખારાઘોડામાં વર્ષોથી રહી છે.
અચ્છા, વિષ્ણુભાઈ, પરિવાર સાથે આપ અહીંયા રહી રહ્યા છો વર્ષોથી, કઈ રીતની સમસ્યાઓ વિસ્તારમાં?
હમ.
કેમ કે આ તો છેવાડાના ગામ કરતા પણ અહીંયા સુવિધા કહેવાય તો શૂન્ય દેખાય એવી સ્થિતિ છે, તો આવી સ્થિતિમાં કેવી રીતે પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છો?
હમ આવી સ્થિતિમાં વળી મજૂરી કરી એવી સમસ્યાના હિસાબે અમે કામ કરી રહ્યા છીએ. પરિસ્થિતિ બહુ ખરાબ હતી પહેલાં, અત્યારે થોડુંક સારું છે.
અચ્છા
આ સોલરના પ્લાન આવ્યા ત્યાંથી બહુ સારું છે.
અચ્છા, એવું નહીં થઈ જતું કે ભાઈ આપણે કંઈક બીજું સ્ટાર્ટઅપ કરીએ, કંઈક શહેર બાજુ જતા રહીએ? એટલે વિચાર તો આવતો હશે ને કે ભાઈ આપણે જેમ તમે તમારું જીવન ગુજરાન કર્યું, તમને તમારા બાળકોનું ના કરવું પડે, એને એમના ભવિષ્યને લઈને શું ચિંતાઓ છે આપની?
હમ એના લીધે ચિંતામાં એવું છે કે અમારે બહુ અમે બહુ ભણેલા નથી, બરાબર? અમારું ભણતર થોડુંક ઓછું છે, એટલે અમે એવું માગીએ છીએ કે અમારા પર જે ગુજર્યું એ અમારા બાળક ઉપર ના ગુજરે, અમારા બાળક ભણે ભણે અને આગળ વધે.
હમ હમ અચ્છા. એક અગરિયાની શું વ્યથા છે, શું પીડાઓ છે, શું સમસ્યાઓ પડી રહી છે?
અગરિયાની પીડા તો બહુ છે, બહુ તકલીફ પડે એમ.
કોઈ મોટી સમસ્યાઓ કહી શકો તમે? પાણીની બાબતો હોય, કઈ જે સરકાર પાસે કે કોઈ પ્રશાસન પાસે માંગ કરી હોય એ બાબતો હોય અહીંયા સર્વાઈવ કરવા માટે?
પાણીનીમાં તો કોઈ સમસ્યા નહીં, પહેલાં હતી પીવાના પાણીની બધી બહુ સમસ્યા હતી, પણ આ સરકારે પાણી પીવાનું ચાલુ કર્યું એટલે ત્યાંથી અમારી સમસ્યા થોડીક ઓછી થઈ.
હમ અચ્છા, શું જુઓ છો ભવિષ્ય બાળકોનું, શું બનાવવા માંગો છો? કેમ કે એક વાલી તરીકે તમે ચિંતિત થઈને આવ્યા છો બાળકને શાળાએ મૂકવા, અને આજે જે શિક્ષણનું પ્રમાણ વધી રહ્યું છે, તો આપની શું ઈચ્છા છે, તમારું બાળક શું બને?
અમારું ઈચ્છા એવી છે કે અમારા બાળકો છે ને આ ભણે, અમારી પરિસ્થિતિ ખરાબ હતી એટલે એમની પરિસ્થિતિ ખરાબ ના આવે, ભણે આગળ વધે એવી અમારી ઈચ્છા છે.
અચ્છા, તમારું બાળક જ્યારે તમારી વાતચીત થાય એ શું કહે છે, પપ્પા મને ભવિષ્યમાં શું બનવું છે, શું વાતચીત વાતચીત
એ બા બાળકના ભવિષ્યની અલગ અલગ વ્યથા હોય. કોઈ
ના, એ શું કહે છે, શું બનવામાં એને રુચિ શામાં છે, રસ શામાં છે? ક્યારે તો વાત કરીએ છે ને કે પપ્પા મારે ડોક્ટર, એન્જિનિયર, પોલીસ વાળો શું બનવું?
એ તો કે પપ્પા હું ભણું ત્યાં લગી આગળ ભણીશ, પછી ગમે ગમે જોઈન કરીશ.
હા. અચ્છા, વિકાસ થયો લાગે છે? વિકાસ સરકાર તો કહે છે વિકાસ પહોંચાડી છે છેવાડાના ગામડાઓ સુધી, તો આમ વિકાસ અગરિયાઓનો વિકાસ થયો એવું લાગે છે?
વિકાસ અગરિયાના વિકાસમાં તો હવે શું વિકાસ થયો હોય? આ વિકાસ તો આ સોલરનું ને એવું આવ્યું એ વિકાસ થયો હોય, બીજો તો શું આ પ્રા સરકારી પ્રાણી આવ્યા પીવાના, એવો વિકાસ થયો.
હમ
બીજો વિકાસમાં તો આ સોલર આપ્યા.
અચ્છા, હાલ શિયાળો છે ને આટલી ગરમી લાગી રહી છે, તો ઉનાળામાં આટલી ગરમીમાં તમે કેવી રીતે કામ કરતા હશો? તમે તારી જોડે નાના નાના બાળકો છે, કેવી રીતે ગરમી સહન કરતા હશો?
હવે ગમે તો હવે ટેવી ગયા, શું કે ગરમીના હવે એ
અચ્છા અચ્છા, જમવાનું ને બધું કઈ રીતનું હોય તમારું? ક્યાંથી રિસ્ટોર કરી લો એક સાથે લઈને? કેમ કે બાવીસ વીસ બાવીસ કિલોમીટર છે, તો કઈ રીતે તમે કરતા હો જમવાનું?
એટલે જમવાનું તો અમે ગામમાં જાવ એટલે એક મહિનાનું સાથે લઈને આવી.
એક મહિનાનું સાથે રિસ્ટોર કરી લો છો?
હમ એક મહિનાનું આમ સ્ટોક કરીને આવી, એ મહિનો મહિનાનું પતી જાય પછી લેવા જઈએ.
કેટલા સમય અહીંયા રહેવાનું?
આ આઠ મહિના, ચાર મહિના ગામમાં ગામમાં.
ને ચાર મહિના ગામમાં?
આપણી સાથે આ વાલી હતા જે પોતાના બાળકને મૂકવા માટે આ સ્કૂલમાં આવ્યા છે. આ બસ મારી પાછળ જોઈ રહ્યા છો, તેમાં આ ક્લાસરૂમ બનાવવામાં આવ્યું છે અને આ ક્લાસરૂમમાં અહીંયા ખારા ઘોડાના જે બાળકો છે તે અભ્યાસ કરવા માટે આવતા હોય છે. અલગ અલગ તેમની અપેક્ષાઓ છે, સ્વપ્નાઓ છે. કોઈ કહે છે અમને ડોક્ટર બનવું છે, કોઈ કહે છે અમને એન્જિનિયર બનવું છે ને તેમના પિતા પણ રુચિ દેખાડી રહ્યા છે કે તેમનો બાળક ભવિષ્યમાં કંઈક સારું બને, તેમના જીવનમાં જે વેદનાઓ યાતનાઓ તેમણે ભોગવી છે તેમનું બાળક ના ભોગવે, અને એના માટે જ અહીંના વાલીઓ પણ એટલા સક્રિયતાથી તેમના બાળકોને શાળા મૂકવા માટે પણ આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.